સુરતમાં ખાવસાની વાત આવે ને તો માત્ર ને માત્ર એક જ નામ યાદ આવે, રાજ વેજ ખાવસા. ખાવસા ખાવા માટે સુરતનું જૂનું અને જાણીતું નામ એટલે કે રાજ વેજ ખાવસા, જ્યાં લોકોની લાઈન લાગે છે. આ કઈ વેરાયટી આવી ગઈ?
આ છે પાપડી આપણી. પાપડી પણ આપણે હાથે જ બનાવીએ છીએ, ઘરની જ છે.
પાપડી ઘરની.
ચા આવી ગયા લીલા કાંદા, પછી આવી ગયા નૂડલ્સ,
નૂડલ્સ,
આ છે ફ્રાય લસણ,
ફ્રાય લસણ,
આ છે તીખી ચટણી, આ છે આપણે કાંદાની ગ્રેવી, સો ટકા કાંદા, પછી મલીંબુ, પછી આપણો ઘરનો જ બનાવટી છે આ ચાટ મસાલો, અને આ તમારી ચમચ. આ છે આપણી ડીશ કમ્પ્લીટ તૈયાર. આ છે આપણું કોકોનટનું સૂપ, કોકોનટ, ચીઝ, બટર બધું એવું આવે આમાં.
આ કોકોનટનું. અચ્છા
અને આ છે આપણી ખાવસાની ડીશ. આ સાદી ખાવસાની ડીશ છે, આ ચીઝવાળી છે, આ ચીઝવાળી ખાવસાની ડીશ.
અચ્છા, આ ચીઝ વાળી. અચ્છા,
આ સ્ટોક અમે સવારે મારીએ છીએ તો બપોરે બાર વાગે એ પહેલાં બધો સ્ટોક બે હજાર ડીશ જેવો હોય છે એ પૂરો થઈ જાય છે.
કઈ વેરાયટી બનાવો?
આ છે ચીઝ પાપડી, જે લોકો બનાવે એ નહીં, આપણે આપણી રીતે અલગ છે ભેળ.
ચીઝ પાપડી, એકદમ ડિફરન્ટ.
હા, બધાથી અલગ યુનિક એમ.
અચ્છા, યુનિક.
પાપડી આવી ગઈ, આવી ગયા લીલા કાંદા, આ ચાટ મસાલો,
લીલા કાંદા, ચાટ મસાલો,
આવી ગઈ કાંદાની ગ્રેવી,
ગ્રેવી.
આવી ગઈ તીખી ચટણી, આવી ગયું લીંબુ, આ છે આપણું અમૂલનું ચીઝ. હવે એને બરોબર મિક્સ કરી દેવાની.
ઉભા.
આને બરોબર મિક્સ કરી દેવાય. આપણે કહેવાય ને કે કોલેજિયન ભેળ, બસ આ કોલેજિયન ભેળ ટાઈપ થોડુંક મિક્સ કરેલું અને તમને યુનિક ટેસ્ટ આવે.
હા હા,
કેમ કે અમારે જે ખાવસા હાલે છે ને એની બરોબર એની હારોહાર જ આ વસ્તુ અમે વેચીએ છીએ. જેટલું ઈ સેલ થાય છે એટલું આ સેલ થાય છે અમારું.
બરાબર થઈ ગઈ.
આ આપણી ચીઝ પાપડી રેડી થઈ ગઈ. મારું લોહી પીવું છે, મારું લોહી.
તો આપણો ઓર્ડર આવી ગયો છે. સૌથી પહેલા આપણે જોઈએ તો ચીઝ પાપડી અને અહીંયાના ફેમસ ખાવસા, વર્લ્ડ ફેમસ ખાવસા છે. અંબાણીના ઓર્ડરમાં પણ અહીંયા ખાવસા છે એ રાજના જ પીરસાણા હતા. તો સૌથી પહેલા આપણે ચીઝ પાપડી ટેસ્ટ કરીએ. પાપડી છે ને એકદમ ક્રિસ્પી અને એકદમ જોરદાર ટેસ્ટમાં છે. આપણે ચીઝ પાપડી ઘણી જગ્યાએ ખાતા હોય પણ અહીંયાનો ટેસ્ટ છે ને એકદમ લાજવાબ છે. હવે આપણે અહીંયાનું ખાવસા ટેસ્ટ કરીએ તો ખાવસામાં પણ તમને સૂપ છે તે અનલિમિટેડ અને ગરમા ગરમ મળવાનું છે. તો આ પ્રમાણે આનું સૂપ છે.
અને પહેલાં આપણે મિક્સ કરી લઈએ. આપણે મિક્સ કરીએ ને પછી આ વેરાયટી ખાવાની મોજ કંઈ અલગ જ હોય છે. અને એમાં રાજ ખાવસાનું નામ આવે ને એટલે આ ખાવસામાં ચાર ચાંદ લાગી જતા હોય છે. ખરેખર એકદમ જોરદાર ટેસ્ટમાં છે. તમે પણ એક વખત માત્ર અહીંયા આવશો ને તો પછી તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે. વારંવાર તમે દોડી દોડીને અહીંયા જ આવવાના છો, એટલો જોરદાર ટેસ્ટ છે. તો તમામ વેરાયટીનો ટેસ્ટ જોરદાર છે. જો તમે અમારા યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું બાકી હોય તો ફોલો કરી દેજો.